નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ચોત્રીસોથી ચાર હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર પચીસોથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પાંચ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર પાંત્રીસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર પાંત્રીસોથી ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો નેવુંથી ચાર હજાર બસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને નેવું રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.